નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડીસામાં ગેરકાયદે ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ, એકવીસના મૃત્યુની ઘટના બાદ અરવલ્લી જિલ્લાના અધિકારીઓને બ્રહ્મજ્ઞાન થતા છત્રીસ જેટલા એકમોમાં તપાસ. જિલ્લા સેવા સદનમાં જ ફાયર સિસ્ટમ નથી એનું શું? બનાસકાંઠાના ડીસા ડુમા રોડ ઉપર આવેલી ગેરકાયદે ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા એકવીસ શ્રમિક શ્રમિકોના મોત નીપજ્યા હતા. આવી જ એક ઘટના વર્ષ બે હજાર ત્રેવીસમાં મોડાસા હિંમતનગર હાઈવે રોડ પાસે આવેલી ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી હતી, જેમાં ચાર શ્રમિકોના મૃત્યુ નિપજ્યા. ઘટનાના થોડા મહિનાઓ બાદ અપરાધના આરોપીઓએ ફરી ધંધો ધમધમાવા કર્યો હતો. ડીસાની ઘટના બાદ હરકતમાં આવેલા લગત અધિકારી સહિત ટીમે મોડાસા સહિત અલગ અલગ છત્રીસ જેટલા એકમોમાં ચેકિંગ કર્યું હતું, પરંતુ લોકચર્ચાએ જોર પકડ્યું છે કે અરવલ્લી જિલ્લા સેવા સદનમાં જ ફાયર સિસ્ટમ ન હોવાને લઈ સવાલો ઉઠ્યા છે. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
અ, ડીસામાં બનેલી દુઃખદ ઘટનાના પગલે અ, મોડાસા સબ ડિવિઝનમાં આવેલા કુલ છત્રીસ ફટાકડા સંગ્રહના પરવાનેદારોની તપાસ આજે હાથ ધરેલી છે. તમામે તમામ પરવાનેદારોના લાયસન્સ, એમની સંગ્રહ ક્ષમતા અને જો સંગ્રહ ક્ષમતાથી વધારે જથ્થો મળી આવે તો સીઝની કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તમામ પત્રકાર મિત્રોની સાથે રાખી તપાસ હાથ ધરવાથી પારદર્શિતા જળવાશે અને મોડાસા સબ ડિવિઝનમાં આવી કોઈ ઘટના પુનરાવર્તિત ન થાય એ માટે તકેદારીના પગલાં રૂપે આજે વિઝિટ હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, અત્યાર સુધીની અંદર આ ઘટના બની ત્યારબાદ તંત્ર દ્વારા આ પ્રકારના પગલાં ભરવામાં આવ્યા છે, તો ખરેખર રેગ્યુલર રીતે ભરવામાં આવે છે કે પછી આવી ઘટના બની પછી જ આવા ભરવામાં આવે?
પરવાનેદારોના જે પરવાના છે એ રેગ્યુલર સમયે આકસ્મિક તપાસણીથી ચેક કરવામાં આવે છે. જે પરવાના રિન્યૂ કરવાના બાકી હોય એમને નોટિસ પણ આપવામાં આવે છે. એમને સમય મર્યાદા આપી અને એ પરવાના રિન્યૂ થાય એ રીતના પ્રયત્નો પરવાનેદારો દ્વારા થાય અને આવી ઘટના આપણા ડિવિઝનમાં ના બને એ માટે પ્રયત્નશીલ છે.